Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે જો આપણે છે ને રસોડાની સાફ સફાઈ કરી છે. એક દિવસ પહેલા મેં તમને કીધું હતું કે બધા જે ખાના હતા ને એ બધા સાફ કરી નાખ્યા છે અને આજે આ દિવાલનો વારો છે. કીધું થોડું ઘણું સાફ સફાઈ કરી નાખીને તો થોડું ઘર ચોખ્ખું લાગે. જો રસોડું સાફ કરી છે અત્યારે અને મમ્મી જો આ બાજુનું સાફ કરે છે, હું આ બાજુનું સાફ કરું છું.
હું મમ્મી આજ તો બે હવાર હવારમાં લાગી એમ ને કામે.
ગુડ મોર્નિંગ દર્શકો. સફાઈ તો કરવી જોઈએ ને, થોડી ઘણી કરી નાખી એમ. બેન આવે ને, કામવાળા બેન આવે તે પેલા.
પોતું અંબાઈ દે હાલ, પછી બીજી વાત કર. આઈ કે આપણું રસોડું બહુ સારું છે ને એટલે એટલું બધું નથી મેલું થયું. ઓલી બાજુનું છે ને બહુ ચીકણું થયું છે, કારણ કે આપણે ચીમણી બીમણી નથી નાખી ને એટલે. આ બાજુનું સેજેય નથી ભેગું, ખાલી એમનેમ જ જો ઉપરથી પોતા મારી દઈએ છીએ. અને આ બાજુ એવું છે કે આપણે બધો વઘાર ઉડે ને એના કારણે ચીકણું તો થાય જ, આ બાજુ કઈ નથી ઉડતું. તો તમારો છે ને કાયમ એક જ ક્વેશ્ચન હોય છે કે તમે છે ને બધાય સવાલ પૂછવાનું કહો છો પણ જવાબ નથી આપતા. તો જો અત્યારે છે ને અમે નોટ લઈને બેસી ગયા છીએ. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે યુટ્યુબ, તમે બધી જગ્યાએ જે પ્રશ્ન પૂછ્યા છે ને એમાંથી જે અમને બેસ્ટ લાગે ને એ અમે નોટ કરશું અને ટૂંક સમયમાં છે ને ક્વેશ્ચન આન્સરનો વિડીયો બનાવવાનો છે, તો બધા તમારા સવાલના જવાબ આપી દેવાના છે એમાં. તો તમને એમ થતું હશે કે આ હું અત્યારે લોટ લઈને બેસી ગઈ છે, તો આજે હું તમને કહી દઉં કે આજે અમારા ઘરે પ્રોગ્રામ છે દાલ બાટી અને ચૂરમાનો. અને એ પ્રોગ્રામ કેમ છે ને તમને કહી દઉં, કેમ કે મારા નણંદના હમણાં જે લગ્ન છે ને અદિતિબેનના, તો એને છે ને અમે ફુલેકું જમવા માટે કીધું છે. અને તમે ઘણા લોકોએ પૂછ્યું હતું કે ફુલેકું એટલે હું, તો ફુલેકુમાં એવું છે કે જેના લગ્ન હોય ને એને છે ને અમારા ઘરે ઇન્વિટેશન આપી લગ્ન પહેલા કે તમે જમવા આવો. તો અમે જમવા લગ્ન પહેલા જે આવે ને એને ફુલેકું કહીએ અને લગ્ન પછી જે આવે ને એને અમે રોટલો કહીએ.
અને આજે દાલ બાટીનો પ્રોગ્રામ છે એમને મેડમ.
અને આ જો આપણે ચૂરમા માટેનો છે ને લોટ બાંધી છે. બાટી આપણે તૈયાર લાવવાના છે, દાળ ઘરે બનાવવાના છે અને ચૂરમું ઘરે બનાવવાના છે.
મમ્મી, આજે તમારી સાડી એક નંબર લાગે છે.
હા, બોલો. Thank you.
ભાઈ ભાઈ જો હવે મારો ફેવરિટ કલર છે વા, જોરદાર લાગે તમારા ઉપર.
હે ને, સારી લાગે છે ને?
સારી લાગે એટલે તો પહેરી કા.
હા.
તમારી હું અત્યારે ડ્યુટી છે એ કહી દો રસોઈમાં.
મારે એમ છે કે પાયલને શીખવાડવાનું છે, એટલે કીધું આ સુરમું બનાવવાનું છે ને, એટલે કહું આ રીતે કર, એટલે ગરમ પાણી કર્યું છે. હવે સાથે સાથે રસોઈ બે બનાવી સાસુ વહુ.
તો આજે છે ને દાળ જે બનાવવાની છે ને એ તો મને બનાવતા આવડે છે, પણ આજે ચૂરમું બનાવવાનું છે ને એ મને નથી આવડતું. ચૂરમાના લાડવા તો મેં બનાવેલા છે, પણ ચૂરમું કેમ બનાવવું ને એ મને થોડું ઘણું ભૂલાઈ ગયું છે. તો આપણે મમ્મી જેમ કહે ને એમ કરશું. એટલે મમ્મીનું એવું કેવું છે કે ચૂરમાના જો લાડવા બનાવવાનું હોય ને તો એમાં વધારે ઘી નાખી દેવાનું, લાડવા વાળ નાખવાના, અને ખાલી ચૂરમું બનાવવાનું હોય ને તો એટલું બધું ઘી નહીં નાખવાનું. તો આજે આપણે ખાલી ચૂરમું બનાવવાનું છે. આખી રાજસ્થાની થાળી આપણા ઘરે આજ બનવાની.
જો હાવ વહુ બે ભેગા થઈને છે ને અત્યારે ચૂરમું રેડી કરે છે અને મમ્મીએ ઉપર છે ને ઓલરેડી દાળ મૂકી દીધી છે. એટલે હવે ખાલી આપણે બાટી લાવવાની જ રહી કે બીજું કઈ લાવવાનું છે બહારથી?
બસ બાટી લાવવાની.
નહીં, ખાલી બાટી જ લાવવાની છે. અને હવે અમે દાળ વઘારવા માટે પેલા બધી વસ્તુ સુધારશું, પછી દાળ વઘારશું, આના મુઠિયા કરશું, એને તળશું. એટલે લાગે થોડુંક એવું, પણ કરવાની એમ પ્રોસેસ તો મોટી હોય બધી વસ્તુમાં.
તો તમને લોકોને એવું થતું હશે કે આ લોકો ચૂરમું ઘરે બનાવે છે, પછી દાળ ઘરે બનાવે છે, તો બાટી કેમ બહારની લાવે છે? તો એનું પાછળનું રીઝન એ જ છે કે ચૂરમું મસ્ત ઘરે બની જાય, પછી દાળે મસ્ત બની જાય, પણ જે બાટી છે ને એ બહાર જેવી ન બને. અને બીજી વસ્તુ કે છે ને આપણે ખાલી ઘરના જ હોય ને જમવામાં તો બાટી 19-20 બને તો હાલી જાય, પણ મહેમાન છે એટલે મહેમાનને છે ને આપણે બેસ્ટ બહારની મસ્ત ટેસ્ટી ટેસ્ટી બાટી હોય ને ખવડાવો. જો માર્કેટમાંથી સૌથી પહેલા આપણે છે ને ટમેટા લેવા માટે આવ્યા હતા, એટલે કિલો ટમેટા લઈ લીધા છે. હવે આપણે બીજું કાંઈક લેવા જવું.
તો જો આપણે કુકર ભરીને છે ને દાળ બાફવા માટે મૂકી દીધું છે ને અહીંયા જો હું મુઠિયા તળું છું. થોડાક એવા મુઠિયા આપણા તળાઈ ગયા છે ને હવે છે ને મિક્સરમાં ક્રશ કરી છે આપણે જો, અને આટલા મુઠિયા હજી બાકી છે.
આ લ્યો તમારા કિલો ટમેટા, અહીંયા મૂકું છું. જો દાળની અપડેટ છે, ધીમે ધીમે દાળે બનવા માંડી છે અને સાસુઓ બે ભેગા થઈને જો ડુંગળી સુધારો છો.
લસણ સુધારી છે અને ચૂરમું અમારું બની ગયું છે ઓલરેડી. બહુ મસ્ત ચૂરમું બન્યું. મમ્મીએ કીધું કે હું પહેલી વાર જ ચૂરમું બનાવું, એટલે અમે બે પહેલી વાર બનાવતા હતા, પણ સારું બન્યું.
ખાલી તમારે દાલ બાટી જોતી હોય ને તોય તમને માંડ માંડ મળતી હોય, એમાં તો હું ખાલી બાટી લેવા નીકળ્યો. બોલો, કાંઈ વાંધો નહીં, એક બે જગ્યાએ પૂછીએ એટલે ખ્યાલ તો આવી જાય કે આપણને બાટી મળે છે કે નહીં.
તો જો આપણું ચૂરમું તો ક્યારનું બની ગયું હતું, દાળ પણ આપણે ઉકળવા ક્યારની મૂકી છે ધીમા ગેસે, અને અત્યારે જો આપણે એનો વઘાર તૈયાર કર્યો છે. અને આમ વાત કરું ને તો દાળ મેં ઘણી વાર બનાવી છે, પણ દાળ બાટીની દાળ મને યાદ નથી કે મેં છેલ્લે ક્યારે બનાવી હોય. જોકે તોય બનાવી નાખી છે અને I hope કે હારી જ બનશે, કેમ કે બધી વસ્તુ નાખી એટલે હારી જ બને. અને મમ્મીએ કીધું એ રીતે આપણે મગની દાળ વધુ નાખી છે આ દાળમાં, તો એ રીતે અલગ ટ્રાય કરી છે આ વખતે બનાવવાની મેં મારી રીતે. મમ્મી તો જો કે એ રીતે જ બનાવે છે, તો હવે જોઈ કેવી બને છે ને કેવી નહીં.
જો ફાઇનલી આપણને છે ને દાલ બાટીની બાટી મળી ગઈ છે. મેં માણસો ગણ્યા એ પ્રમાણે હિસાબ કરીને છે ને મેં બધાને એવરેજ 3 બાટી લેખે ગણ્યા છે. કોઈક 4 ખાય, સામે કોઈક 2 ખાય એટલે. અને મેં વાત કરી રાતે મળી જાય ને જો ઘટે તો એ કે તમારે લગભગ તો આવું નહીં પડે, પણ મેં કીધું નક્કી ન હોય ભાઈ, ઘટી હોય તો મહેમાન હોય તો આવવું પડે. પણ આપણે 3 લેખે ગણી છે એટલે મને લાગતું ઘટે એવું, કારણ કે કોઈક 2 ખાય સામે કોઈક 4 ખાય. તો આપણી બાટી બધી આવી ગઈ છે ને લસણ વાળી ચટણી આવી ગઈ છે. હાલો હવે જઈએ ઘરે.
જો આપણી મસ્ત મજાની દાળ એકદમ તૈયાર થઈ ગઈ છે, દેખાવમાં તો બહુ મસ્ત લાગે છે. અને જો આપણે કાંદાના છે ને છાલ ઉતારીને મૂકી દીધા છે, આપણે આ લસણની ચટણી છે ને એ તૈયાર છે, ચૂરમું છે ને આમ બનીને મૂકી દીધું છે અને આની અંદર આપણે પાપડ શેકીને હોતન મૂકી દીધા છે. અને જો બાટી નીરવ લઈ આવ્યો છે, બાટી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આને છે ને વિચારશું, જો ઓવનમાં ગરમ કરવી હશે તો કરશું, બાકી અત્યારે તો ગરમ જ છે એટલે ઘીમાં લસપસથી આપણે બાટી આપી દેવું. મહેમાન આવે એટલે બધાને જમવાનું આપણે દઈ દેવું. તો નીરવ આપણને ચોકલેટ ખવડાવે કે ન ખવડાવે, પણ આપણા જે ફેન છે ને એ આપણને ખવડાવે. જો સાહેબાગથી છે ને આપણી એક નાની ફેન આવી હતી હની, મારા માટે બોલો ચોકલેટ લઈને આવી. મેં કીધું હવે આટલા પ્રેમથી લાવ્યા છે એટલે આપણે લઈ લઈએ, બાકી તમે ઘરે આવો ને તો ખાલી એમ નામ આવજો, કઈ વસ્તુ ન લાવતા, તમારો પ્રેમ આપો ને એ જ મારા માટે કાફી છે. પણ આ લાવ્યા છે તો આપણે લઈ લીધી છે. જો ચોકલેટ. તો જો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે ને હવે બધાને જમવા બેસાડવાના છે. તો જમવામાં તમને બતાવી દઉં, દાલ છે, બાટી છે, ચૂરમું છે, ચટણી છે, પાપડ છે, ગોળ છે, કાંદા છે અને લીંબુ છે. તો હાલો બધાય દાલ બાટી ખાવા માટે સ્પેશિયલ રાજસ્થાની ડીશ આપણે આજ બનાવી છે. જુઓ ઘરે
જમવા માટે બધા આવી ગયા છે. જો પપ્પા છે, કાકા છે, મિત છે, દાદા છે અને ધનજીભાઈ છે. કેમ છે ધનજીભાઈ, સારું ને? તો વાંધો નહીં. જો જેનું ફૂલે કુસી કેમ બેઠા ઈ જો, કેમ મિયાણા થઈ ગયા છો?
પણ આ બધા અહીંયા ડીશું રાખી દીધી, હું ક્યાં બેસું? મને અહીંયા જ જગ્યા મળી બેસવા માટે.
ઈ વાત સાચી હો. ડીસુ બધી પાથરી દીધી ને એટલે અદિતિ જો સાઈડમાં બેસી ગઈ છે. જો બધાય છે ને દાલ બાટી જમવા માટે બેસી ગયા છે. હે પાયલ, બાટી છે ને 30 લાવવાના હતી, પછી મને ખબર પડી કેડી આવવાનો છે, તો મેં કીધું 10 બાટી એક્સ્ટ્રા કરી દેજો.
હા, મારા બધાયની થઈને 30 લેવા છે અને કેડીભાઈ એકલાની 35 લેવા, બસ એટલી જ લાવ્યા.
ઈ હા, એટલી જોઈ જાય ને થોડુંક તો માપમાં રાખો. જો તે થાળીમાં માપનું રાખો, તમારે બોલવામાં કેમ માપ રાખવું? જો બધી લેડીઝ છે ને એ જમવાની તૈયારી કરે છે. જો બધી લેડીઝ છે ને એ જમે છે. જો ભાઈ હવે લેડીઝ નું ચાલુ થયું. કેડી શું છે હવે?
એટલે ઘર ધણી નો તમારે નહીં ખાવાનું, ખાઈ લેવાનું, મોજ કરવાની.
ઈ વાત સાચી. તારી 10 બાટી ગણી દો, તું બારે પહોંચ્યો છો હવે.
અચ્છા અચ્છા યાર.
શાંતિ જ જમજો, આને હવારથી કઈ જમ્યું નથી હે ને.
અરે મેં કીધું નીરવનો ફોન આવ્યો હતો કે કાલ રાત્રે કે અહીંયા જમવાનું છે. મેં કીધું હારું હાલ. સવારનો હુઈ ગયો તો 7 વાગ્યાનો, અત્યારે 7 વાગે ઉઠ્યો એટલે કઈ જમ્યો નથી. મેં ડાયરેક્ટ કઈ જમવું છે તું ખાઈ નાસ્તો કરે ખોટો. અમારા પાયલ ભાભી એટલા ટેલેન્ટેડ હે ને કે આ ચૂરમાની અંદર હે ને તીખી ચટણી રાખી દીધી.
ઈ આ મારા દેર માથાકૂટ કરવામાં રહીને ના રે એમાં આવું થયું.
પણ એમ નહીં, આમાં થોડી ચૂરમામાં થોડી હોય તીખી ચટણી.
અમારે ખાઈ ગયા, અમારે ત્યાં આવું જ ખાય એટલે હું આવું જ ખાઉં. લ્યો, સુરતમાં નહીં, મારા પિયરમાં આવું જ ખાય.
સુરતમાં આવું ખાઈ દવા ને
તો જો બધાએ જમી લીધું છે, નવરાઈ થઈ ગયા છે, બધાએ પાછી મંડળી જમાઈ લીધી છે વાતું કરવાની. હવે છે ને અમે અદિતિબેનના લગ્નમાં હું પહેરવું ને હું કરું ને એ બધી જો અત્યારે ચર્ચા હાલે. તો જો મારા જેઠાણી કે દેરાણી શું થાય છે? આ દેરાણી થાય. જો દેરાણી આવે છે મારા ફૈજીન છોકરાનું વહુ. અને જો બધાય બેઠા છે અને વાતું કરે છે. અને કાકાએ છે ને નવો ડ્રેસ કોડ નક્કી કર્યો છે આ બધા માટે, કેપરી અને ટી શર્ટ. બરોબર છે ને મમ્મી?
હા, લઈ આવે એટલે પહેરશું, તમ તારે લઈ દેવા પડે.
તો અદિતિબેનના લગ્નમાં તમે ક્યાંય નહીં જોયું હોય ને એવું અમારા ઘરે જોવા મળવાનું છે. કન્યામાં કેપરી ટી શર્ટ પહેરીને વધાવવાના છે ને?
હા, લઈ દે તાર કાકા તો વધાઈ લેવું.
પાકું ને કાકા? તો વાંધો નહીં, હાલો તો તમને હવે લગ્નમાં બતાવશું હું પહેર્યું છે આ બધાએ બાયુએ.
તો રાતનું જમવાનું જો પતી ગયું છે ને મહેમાને પોતપોતાના ઘરે જતા રહ્યા છે. જાડુ, આજે દાલ બાટી એક નંબર બની હતી. જો કે બાટી આપણે તૈયાર લાવ્યા હતા, પણ દાળ એક નંબર હતી. મને તો બહુ ભાવી હો.
Thank you, thank you. અને ચૂરમું કેવું બન્યું હતું?
ચોરુમાં મસ્ત બન્યું હતું.
મને બહુ ભાવ્યું. અને બાટી તે મને જોવામાં એવું લાગતું હતું કે થોડી કોરી બોરી છે, પણ આપણે ખાતા હતા ને તો અંદરથી બધીથી ઇક્વલ એટલી મસ્ત હતી ને કે વાત જવા દો. એટલે બધાયને બહુ ભાવી.
બાટી જોવામાં એવું લાગતું હતું કે આમ મીડિયમ હશે, પણ બાટી તો એક નંબર હતી. અને દાળ તો ચુમેશ્વરી જોરદાર. મજા આવી ગઈ. તને ભાવી કે નહીં?
ભાવી, મેં બનાવી એટલે મને ભાવે જ ને. મને કદાચ ન ભાવી હોય ને તો હું એમ જ કહું મને તો બહુ ભાવી.
અને બીજું દાલ બાટીમાં કેવું હોય કે નાના નહીં ભાવે આપણે જુવાનડાઓને અને મોટા હચવાઈ જાય. એટલે અમુક આઈટમ જ એવી હોય કે જેમાં બધા હચવાઈ જાય. નકર કેવું થાય કે સપોઝ તમે કોઈ આપણે સેન્ડવિચ એવું બનાવતો, હા
સેન્ડવિચ, હા, સેન્ડવિચ બનાવો તો નો ભાવે, પાણીપુરી બનાવો તો અમુક લોકો નો ભાવે. તો દાલ બાટીમાં એવું કે મોટા નહીં ભાવે અને નાના નહીં ભાવે. તો આપણે દાલ બાટી બનાવી હતી અને જેમને ફૂલેકું દીધું ને અદિતિબેન, એને પહેલા જ કીધું હતું કે તમે ફૂલ ડીશ ન બનાવતા, કે પ્લીઝ ગમે એ બનાવી નાખજો પણ ફૂલ ડીશ ન બનાવતા.
હા.
તો કીધું આપણે કીધું કાંઈ વાંધો નહીં, કારણ કે એ રોજ હમણાં ફૂલેકું ખાતા હોય તો રોજ એની જ ખાવાનું થતું હોય. એટલે કીધું આપણે દાલ બાટી ખવડાવી, કોઈ નહીં ખવડાવી હોય ને. એટલે જો કે એને અત્યાર સુધી ફૂલેકામાં કોઈ દાલ બાટી નથી ખવડાવી.
અને અમારા લગ્ન થયા હતા, અમે એની પહેલા છે ને ફૂલેકું ખાવા જતા ને તો અમે અમુક કે છે ને સામેથી ફોન કરતા કે ભાઈ કાંઈક નાસ્તા જેવું કરતો, કાંઈક પાવભાજી કે એવું સાદું કરજો. જો કે સાદું નહીં પણ નાસ્તા જેવું એટલે વાંધો ન આવે, કારણ કે ફૂલ ડીશ ખાઈને તો અમે હલવાઈ જતા ને.
ફૂલ ડીશ અત્યારે નથી ભાવતી અને ત્યારે નહોતી જ ભાવતી આપણને.
તો કાંઈ નહીં, I hope કે તમને આજનો અમારો આ વિડીયો બહુ ગમ્યો હશે. બહુ ગમ્યો હોય તો જાડુ હું કરો નહીં કહી દે.
તો લાઈક કરી દેવાની, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ન ભૂલતા. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.